સ્ટાર્ટ.
જય માતાજી. મારું નામ છે બારૈયા દિનેશ નથુભાઈ, આમ તો ગામ છે વેરાવદર. મારો મોબાઈલ નંબર છે 79909803 બગડા. અને આ દવા મેં વાપરી હતી.
આ એગ્રોસેલની J63 નામની, જેને ટીપા કહેવાય ટૂંકમાં. ઓહો.
એ મેં દવા ઈ આમ તો ચોકડીથી CHAMUNDA AGRO, જુવાનભાઈ નામ એમનું, નાથી જુવાનભાઈએ મને આપી આ દવા. અને દવાનું ઈ આમ તો રિઝલ્ટ સુયા બેવાડવા માટે અને ફાલ આ તમે જોવો છો તેમ, એટલે સુયા બેવી ગયા છે. અને મારા ઘરે પ્રસંગ આવી ગયો હતો, એટલે મારે ત્રણ પપની દવા મેં છાંટી હતી અને બીજા પપની મેં નહોતી.
બાકીના ભાગમાં ટૂંકમાં નથી છાંટેલી. આ બાજુના ભાગમાં.
હા, તેમાં સુયા નથી બેઠા.
હા હા
અને આમાં બેવી ગયા કમ્પ્લીટ.
તો તમને આમ સુયા માટે, ફાલ માટે દવા કેવી લાગી?
રિઝલ્ટ આની આ એમ તો દવાનું આપણને 100% રિઝલ્ટ આનું મળે.
તો બીજા મિત્રોને ભલામણ કરશો તમે?
બીજા મિત્રોને ભલામણ તે કરીશ. અને આમ તો મારા આમ તો ગામમાં 70% વાવેતર આનું આપણે મગફળીનું છે અને બીજા મિત્રોને હું જણાવીશ કે સુયા બેવારવા માટે આ કંપનીની દવા વાપરો.
ઓકે, thank you. Okay, thank you.